પેલા આવતા વહેલા. હું આમ?
ભાઈને કયો નહીં, મને હું કયો છો?
ભાઈ ને કીધું હમણાં.
ભાઈ એમને સાડી ના ઘેર્યા.
એની તબિયત બરોબર નથી, જાવ અત્યારમાં આવટકાર ચાલુ થઈ ગયા.
તારમાં મગજ મારી.
8:45 થઈ ગયા.
દહીં થઈ જાય એટલે ઘેર
એમ હાલતા આવી છે. આ તો માલ બની જવો જોઈએ.
બધે બનાવી ખબર બનાવી નાખ્યો હોય.
બની ગયો, ઉપર પીડીમાં માલ છાંટે છે.
માલ છાંટે છે. માલ છાંટે છે.
માલ છાંટે ઉપર. બાકી અત્યારમાં હીરો બની જાય યાર. ટાઈટ છે ફૂલે ફૂલ નહીં મતલબ. હા, ક્યાં મારું પણ છે.
હા, બધા હારે કર્યા.
કાલ રજા માં તમે કે આવું જ કાલ નથી આવું? આવો ને, કાલ મજા આવી છે. હા, કાલ રજા, પરમદી રજા, 2 દિવસ, 2 દિવસ મજા મજા કરી લ્યો, રખડી આવો અને ખેતીનું કામ કરી લ્યો. તલી બલી ઘઉં બઉ વાઢ્યા હોય ને.
હા, તલી બલી હોય કે?
તલી હોય ને.
હા, ઝીણા કામ હોય.
આ તલી હોય ને તો વાઢી લેજો હો, સીણા વાઢી લેજો, ચેટા વાઢી લેજો.
ઝીણા હોય.
ગાડીની ચાવી ભાઈ લ્યો, ખોવાઈ ગઈ.